મારું નામ જોગરાજી હરે છે મારા મિત્ર જે ધર્મેશ કલચરિયા છે એનું ઓગણીસ તારીખે રાતે માં કોલ આવ્યો હતો એને મારે આવી રીતના એક્ઝામ ચાલુ થવાની છે તો તું કોલેજમાં આવી રીતના મારા તરફથી રજૂઆત કર કે તારે આત્મનભાઈ બે બધું બેઠો હોય શું જ્યારે હોય ત્યારે તો તારું માન રાખે તો તું રજૂઆત કર આવી રીતના મારા તરફથી કે મને કાપ ચોરી કરવા દે જે પૈસા માંગી એ આપણે એમને આપી દીશું એટલે એને મને એવી રીતના કીધું તું અને એને મને ને વીસ તારીખ લીધમાં મને વીસ તારીખે રજૂઆત કરવાનું કીધું એટલે એને મને ઓગણીસ વીસ તારીખમાં મને એને સાત હજાર રૂપિયા પણ નાખેલા છે સાત હજાર રૂપિયા જેવા અને પછી મેં કોલેજે એના તરફથી એવી રજૂઆત કરી હતી આત્મહતાને પોતે એટલે એને મને એવી રીતના વાત કરી

પરીક્ષા પરીક્ષા માં કાપલી કરાવવા બાબતે અને એ ધર્મેશ ના કેવાથી હું રજૂઆત કરવા ગયો તો મારે કે એવું કોલેજ વાળા કે એવું કઈ છે નહીં કે હું કઈ કોલેજમાં મારું કઈ એવું કઈ ઇન્વોલ્વમેન્ટ નથી કોલેજ માં હું જઈને એને કાપલી કરાવી આપું એ મારો ફ્રેન્ડ હતો બે વર્ષ અમે સાથે રહેતા અમે હોસ્પિટલમાં જોબ કરી હતી તો ફ્રેન્ડ તરીકે એનો મારો એવો કોલ હતો એના માટે મેં કોલેજ વાળાને રજૂઆત કરવા હું ધર્મેશ ના લગભગ બે હજાર ને વીસ થી ધર્મેશ ના ટચ માં છું મારી માંગ એ છે કે કોલેજવાળા મારી ઉપર આક્ષેપ લગાવે છે

આ તદ્દન મારી ઉપર એ પ્રકારનો એમને સ્કેમ જ કર્યો છે પરિવારનો કે તમને સાંભળો મે ધર્મેશના પરિવારને મે કોલ કર્યો તો ધર્મેશના પરિવારનો નંબર નતો મારો ફ્રેન્ડ હતો એને કોલ કર્યો તો પછી એને એની અંતિમ યાત્રા હતી તો એ વખતે પછી મારા વાત ન થઈ અને પછી મે એક બે કોલ કર્યા હતા પછી નેતીને જ મને આ દિવ્ય ભાસ્કર વાળાને ન્યૂઝને સમાચાર એ બધા જે ધર્મેશના ઘરવાળા હતા નેતીને જ મને આ બધું સપોર્ટ મળેલો છે તમારી વાત

રવિવાર ના દિવસે રાત્રે સુરેન્દ્રનગર નીકળી ગયો પછી એમને શું વાત થઈ એ કઈ મને ખ્યાલ નથી મારામાં મારા ફ્રેન્ડ નો ફોન આવ્યો એટલે હું પછી આવ્યો કે ધર્મેશ સાથે આવો બનાવ બની ચુક્યો અને ગમે એવો એવું બોલાવે ઉપર એ પોતે નશો કરતો હોય આપણને પણ ક્યારેક તાણ કરે કે ભાઈ તમે આવું કરો ફસાવા માટે આપણને મને પણ એને એક બે વાર ત્રણ તાણ કરે જ છે હાલતા અને મારામાં અને આપણને નીચે બેઠો એટલે આપણને એમ કે ભાઈ આવતો ત્રીજા મળે આપણે જણાને ઇન્ટર્નશીપ કરવા જઈએ છીએ કે એમના નોકરી કરવી એ જ ન કરતો તો ખબર પડે એ આપણને કે ભાઈ બહારથી મારું રેટબુલ લઈ છે સિગરેટનો પેકેટ લઈ જાય આપણે દોડતા દોડતા લઈ આવી દેવાનું પ્રિન્સિપાલ સાહેબ નહીં એ પહેલા તો અમને હોટેલ જ ન આપ્યો કે કેમ્પસ ડાયરેક્ટ સર અમને એમ એમઓ અમારી ઉપર એસએમઓ એ બધા એ અમને ઓર્ડર આપે તો યોગ્ય લાગે આ તો ડાયરેક્ટ અમને કેમ્પસ ડાયરેક્ટ લાવીને કે ભાઈ તો મને રેડ બુલ લઈ આવી દેતો ભાઈ તો મને સિક્રેટનું પેકેટ લઈ આવી દેતો આવી રીતના પણ અમને ઘણી રીતે ટોર્ચર કરે કેમ્પસ ડાયરેક્ટર કેમ્પસ ડાયરેક્ટ